નમસ્કાર મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર અને આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું છું Vijay Nakiya અને આજે શીખવાના છીએ આજે મસ્ત મજાનો એક ટોપિક, શું કે અંગ્રેજીમાં વાતચીત કરવાની જે એક જોરદાર Trick આપવાનો છું, બરોબર? શરૂઆત કઈ રીતે કરવી એ પણ Trick આપવાનો છું અને આ ટ્રીકને ફોલો કરશો એટલે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ તમે અંગ્રેજીમાં બોલતા થઈ જશો. રેડી? હવે સૌથી પહેલા મિત્રો પ્રશ્ન આપણને એ થાય કે ભાઈ અંગ્રેજીમાં કોઈ વ્યક્તિ સાથે ભેગા મળીએ ને કોઈ આપણી બાજુમાં આવીને ઊભો રહી જાય અને અંગ્રેજીમાં બોલવા માંડે, ફાફા મારવા માંડે, બરોબર છે, આપણી સામે, અને આપણા ફાફા થવા માંડે, તો હવે આનું સમાધાન શું કરવું? કોઈ વ્યક્તિ આપણે સામે આવી જાય હે અને બોલવા માંડે, માની લો કે ઇંગ્લિશમાં where are you from ને what are you doing right now, આમ જેમ જે કાંઈ પણ માંડે બોલવા, તો મારે એનો જવાબ કઈ રીતે આપવો, એની હારે મારે અંગ્રેજીમાં કમ્યુનિકેશન કઈ રીતે કરવી? આ આપણને તકલીફ પડે છે, પડે છે કે નહીં પડે? હા, તો અંગ્રેજીમાં એ લખ્યું છે ઉપર કે કેવી રીતે વાત કરવી અંગ્રેજીમાં, કેવી રીતે શરૂઆત કરવી અંગ્રેજીમાં વાતચીત કરવાની. તો મેઇન મુદ્દો છે કમ્યુનિકેશન. વધારેમાં વધારે કોઈ બીજા એકબીજા વ્યક્તિ સાથે તમે વાતચીત કરશો ને તો જ તમારું અંગ્રેજી પાવરફુલ થશે, એ ગેરંટી સાથે કહું. રેડી? આપણે બધું એક્સપ્લેનેશન આપતા જઈએ છીએ, સાથે સાથે આપણે અંગ્રેજી કેવી રીતે બોલવું કોઈ વ્યક્તિ સાથે એ સૌથી વધારે મહત્વનો પોઈન્ટ છે. હવે આપણે જેમ ગુજરાતી શીખ્યા છીએ એ જ પેટર્નથી અંગ્રેજી શીખવાનું છે. હે, હવે ગુજરાતી શીખવા માટે આપણે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરતા હોય ને, હે તમે મારે યાર મળો, કા સાહેબ કેમ છે, તમે મસ્ત ભણાવો છો ને બાકી કાંઈ ઘટે નહીં. હું કહું thank you સાહેબ, જોતા રહેજો વિડીયો, લાઈક કરતા રહેજો, આવું કહું કે ન કહું? હા, તો એ એક આપણી કમ્યુનિકેશન થઈ, વાતચીત થઈ. તો આવું ને આવું ઇંગ્લિશમાં કરવું હોય તો શું કરવું, કેવી રીતે શરૂઆત કરવી, how to start, તો એ તમામ પ્રકારની માહિતી આજના આ લેક્ચરમાં હું આપવાનો છું. તો વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે તો તમને તમામ પ્રકારની માહિતી મળશે. તો વિડીયોની શરૂઆત કરીએ છીએ હવે, પણ એની પહેલા મસ્ત રીતે આ વિડીયોને લાઇકનું બટન દબાવી દો, કારણ કે આ આ સુપર શું કહેવાય સુપર ડુપર હિટ આજનો આ લેક્ચર રહેવાનો છે અને ઘણી બધી માહિતી તમને આજના લેક્ચરમાંથી મળવાની છે. તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા આવ્યા છો ને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું હોય સાહેબ, તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. ત્રણ લાખ આડત્રીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે. સબસ્ક્રાઇબ કરેલી હશે તો મારા આવા નવા વિડીયોઝ તમારી સુધી પહોંચતા રહેશે, નવા નવા લેક્ચર્સ આવતા રહેશે, જેથી તમારું અંગ્રેજી ડગલે ને પગલે સુધરતું રહેશે. એના માટે લાઈક કરી દેજો અને વિડીયોને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, બરોબર? તો કરી દેજો જે કંઈ પણ હોય, આ જે કંઈ પણ. તો શરૂઆત કરીએ how to start communication. બે વ્યક્તિની સાથે વાતચીત શરૂઆત કરવી હોય તો શું કરવું સાહેબ?
હે, જ્યારે કોઈ પણ બે વ્યક્તિ આવી રીતે મળી ગયા હોય, હે, માની લો કે સગાઈ જોવા માટે જવાનું થાય ને જો સામેવાળી સામેવાળો ઇંગ્લિશમાં આવ્યો તો પછી આપણને પાત્ર ગમતું હોય ને પછી થાય નહીં. એના કરતાં અત્યારથી જ અંગ્રેજી શીખી લ્યો. બીજી વસ્તુ, ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ છો, ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ છો અને જો ધંધે લાગશો નહીં ખબર પડે તો અત્યારે શીખી લ્યો. સમય છે સાહેબ, સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, નહીતર પછી ધંધે લાગી જાય. એટલે ધ્યાન રાખવાનું. તો સમય છે તો સમયનો સદુપયોગ કરો અને અંગ્રેજી બોલે. સાહેબ કાંઈ નથી યાર, થોડાક દિવસ આપો ને એટલે આપોઆપ આવડી જ જાય. મેં ઈ જ કર્યું ને તમે ઈ જ કરો એટલે કાંઈ નથી ભાઈ. ચલો હવે જુઓ, એક ડેમો આપીશ, ડેમો આપીશ અને એના પ્રમાણે પછી આપણે આખે આખી ટૂંકમાં ટોપિક માની લો કે આખો મને મારે પંદર પેજનો ટોપિક બોલવો હોય તો તો એ આવડી જશે. જો હવે સૌથી પહેલા બે ભાઈની વાતચીત આપણે સાંભળીએ. ભાઈ એમ કે છે હેલો how are you. કોઈ પણ વ્યક્તિ સાથે તમે વાતચીતની શરૂઆત કરો ને હેલો how are you, એનો મતલબ શું થાય? એ કેમ છો, મજામાં? હા લે ટૂંકમાં હા કેમ છો. તો બેન કે છે I am fine and you. આમે તો મજામાં છે, તમે કેમ છો? તરત ઓલા ભાઈએ બીજો પ્રશ્ન પૂછ્યો, What did you do yesterday? તો આ બેનને શું પૂછ્યું? What did you. હવે જો અહીં ધ્યાન રાખજો સાહેબ, હવે જો ખરા ખરી ના ખેલ અબ શરૂ હોતા હે તો ધ્યાન સે દેખિએ દેવી ઓર સજ્જનો. અહીંયા લખ્યું છે વોટ એટલે શું, did you do, તમે શું કર્યું? યસ્ટરડે એટલે કે ગઈકાલે. સાહેબ ગઈકાલે માની લો કે તમે સવારમાં ઉઠ્યા અને હાંજે હુવાઈ ગયા ત્યાં સુધી તમે શું શું કર્યું એ બધી વસ્તુઓ તમને બોલવાની કીધી. લોચા હો લોચા, નો ખબર પડે તો ત્યારે તકલીફ પડે કે ન પડે? પણ આજ હું તમને શીખડાવી દઈશ. ભૂતકાળની કોઈ પણ વાત તમારે કોઈના મોઢે ગમે એ બોલવી છે ને ઓન the spot. જુઓ તમે બનેલા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, એટલું કરી દેજો, બાકી હું તમારા માટે બેઠો છું. હવે બેન શરૂઆત કરે છે જવાબ આપવાની, શું કહે છે કે યસ્ટરડે I woke up. જોયું તમે સાહેબ, અહીંયા વાક્યમાં તમે જુઓ ગઈકાલે આઈ વોકઅપ. સાહેબ એક જ વસ્તુ, બીજી બધી માથાકૂટ મૂકી દ્યો. સબ્જેક્ટ, એની બાજુમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મૂકવા માંડો અને પછી ઓબ્જેક્ટ મૂકવા માંડો એટલે વાર્તા પૂરી. સાહેબ આ એક પેટર્નથી તમે ગઈકાલે શું કર્યું છે ને એ બધુંય તમે બોલી શકો. જો હમણાં હું તમને ડેમો આપું. હવે આ બેને કીધું કે yesterday I woke up at seven A M, એટલે સાત વાગે હું ઉઠી અને અને પછી dot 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 dot, હવે dot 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 આપણે પૂરું કરીએ. જો જ્યારે પણ તમારે ગઈકાલે કે પછી ભૂતકાળમાં તમે જે કાંઈ ક્રિયાઓ કરી છે અને આજે તમારે કોઈ પણની સામે કહેવી છે, કોઈ વ્યક્તિની સામે તમારે બોલવી છે, તો સાહેબ એક જ પેટર્ન યાદ રાખો. કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. તો સાહેબ સિમ્પલ. પણ જુઓ આવું નવું આપણે સાદા વર્તમાન કાળમાં જોયું હતું, યાદ કરો તો સબ્જેક્ટ પછી વી વનનું એસ કે એસ વાળું રૂપ અને પછી ઓબ્જેક્ટ. તો આ ક્યારે બને સાહેબ? જ્યારે તમે ડેઇલી રૂટીન બોલો છો, મતલબ કે વર્તમાનમાં તમે જે ક્રિયાઓ કરો છો એના માટે તમારે આ પેટર્ન બોલવાનું. પણ ભૂતકાળ માટે તો આ જ પેટર્ન, કર્તા પછી ભૂતકાળનું રૂપ અને ઓબ્જેક્ટ, આટલી જ વસ્તુ. જો હવે આ આટલું તો કહી દીધું છે એન્ડ. હવે એન્ડ પછી પાછું તમે શરૂઆત કરો કે એન્ડ બેન જ બોલે છે આઈ બ્રશ. હવે આ બ્રશ છે એ ક્રિયાપદનું મૂળ રૂપ થયું, ઈડી લગાડી દ્યો એટલે બ્રશ કર્યું. બ્રશ સાદો વર્તમાન કાળ હોય તો આઈ બ્રશ my teeth, તો હું મારું બ્રશ કરું છું. પણ આપણે તો સબ્જેક્ટ અને વી ટુ મૂકવાનું, I brush my teeth, sorry teeth. પછી ધેન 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 જોજો, ધેન પછી શું કર્યું તો કે મેં નાસ્તો કર્યો. હવે જુઓ, મેં નાસ્તો કર્યો. જો હું પેલા થોડુંક તમને સમજાવી દઉં, મેં નાસ્તો કર્યો. હવે આપણને ખબર છે નાસ્તો કરવો, જમવું, બપોરનું કે એ બધાને શું કહેવાય? નાસ્તાને બ્રેકફાસ્ટ કહેવાય, બપોરનું ભોજનને લંચ કહેવાય, સાંજના ભોજનને ડિનર કહેવાય. આવું મેં સમજાવેલું છે. ઓકે, હવે ખાધું હોય તો એના માટે ઈટય કહી શકો, ટેકય કહી શકો અને હેવય કહી શકો. આપણે હેવનો ઉપયોગ કરવાનો. મોડર્ન english બોલને કા હે ના, તો હવે હેવના ઉપયોગ કરેંગે. હવે વર્તમાન કાળમાં આપણે શું કહેતા હતા કે હું સવારે સાત વાગે નાસ્તો કરું છું, તો I have my breakfast at seven A M. તો સાહેબ હેવનું શું થઈ જાય? હેડ. તો ધેન કર્તા મૂકો આઈ, આઈ એટલે આઈ, આઈ પછી I had my breakfast, breakfast આને આપણે કાઢી નાખીએ. રેડી? ગુજરાતી વાક્ય હવે હું નહીં લખું, આપણે ગુજરાતી ગુજરાતીને હવે ભૂલી જઈશું. Ready? Then I had my breakfast. પછી તમારે એમ કેવું છે ધેન my my mother, મારા મમ્મી સવારે ચાર વાગે ઉઠ્યા. જો ઉઠ્યા તો my mother, my mother કર્તા મૂકો, કર્તા પછી સીધું ક્રિયાપદ વોકઅપ, વોકઅપ. જો વેકઅપનું ભૂતકાળ વોકઅપ છે, વોકઅપ સિમ્પલ છે, સબ્જેક્ટ પછી સીધું વી ટુ. કોઈ પણ ક્રિયાપદ બોલવા માટે ક્રિયાપદનું લિસ્ટ છે તમારી પાસે, ન હોય તો આપણે નીચે નંબર આપે છે એમાં મેસેજ કરો, તમને ઓલી મળશે લિંક, લિંક ઉપર ક્લિક કરશો એટલે ઉપર ફોલોનું બટન દબાવી દેજો અને ઉપર હેલા જઈજો એટલે વર્બની પીડીએફ મળી જાય. ડાઉનલોડ કરી લ્યો, પ્રિન્ટ કાઢી લ્યો ને શીખવા માંડો ને બોલવા માંડો, આવડી જશે. રેડી? મહેનત કરવા માંડો સાહેબ. હવે જુઓ, I my mother woke up, પછી સમય એટલે સમયની પહેલા એટ મૂકવું પડે, at four A M, four A M. Then she washed clothes, પછી તેણીએ કપડાં ધોયા. કર્તા શી વોશ્ડ એટલે ધોયા, ક્લોથ્સ એટલે કપડાં. પછી મારા માટે નાસ્તો બનાવ્યો. ધેન she made, શી મેકનું V two made, she made Breakfast for us, અમારી ફેમિલી માટે. ધેન મારા પપ્પા ઉઠ્યા, My father woke up. Then પછી તેઓ ચાલવા માટે ગયા, તો તેઓ ચાલવા માટે ગયા તો they ગોનું વેન્ટ થઈ જશે. જો સાહેબ, કેટલું હેલું છે! ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આપણને આવડતું હોય એટલે આ બધું સિમ્પલ છે. They went to ક્યાંમાં? તો કે ચાલવા માટે, તો they went to they went for a walk, they went for a walk. તેઓ ચાલવા માટે ગયા. મારા પપ્પા ગઈકાલે ચાર કિલોમીટર ચાલ્યા. My father, ક્રિયા કર્તા મૂકવાનો, મારા પપ્પા ચાલ્યા તો my father ચાલ્યા, તો વોક એટલે ચાલે છે, વોકડ શું થઈ જશે? Walked five four kilometers, four kilometers. Then પછી મેં થોડીક વાર ટીવી જોયું, તો મેં જોયું તો I watched, I watched T V, I watch T V sometimes. હવે આટલા બધા ઉદાહરણ આપ્યા. હવે તમને આખે આખું ડેઈલી જે ટૂંકમાં ગઈકાલે તમે કર્યું ને એ બધી વસ્તુઓ તમને હું ભૂતકાળમાં બતાવું, જેથી કરીને તમને ખ્યાલ આવે, બરોબર છે, કે તમે દરરોજ શું કરતા હતા એ ડેઈલી રૂટીન જેવું જ, પણ આખે આખું ભૂતકાળમાં તમને બતાવું એટલે તમને ખ્યાલ આવશે. સાહેબ, જો હવે જોજો આખે આખું. પણ એની પહેલા મસ્ત મજાની રીતે એક નાનકડી એવી ઇન્ફોર્મેશન કે તમારે એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખવું છે, સાવ બેઝિકથી, એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું શીખવું છે, તો આપણો જે બેઝિક ટુ એડવાન્સ લેવલનો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ ઓનલાઈન ચાલી રહ્યો છે, આપણી એપ્લિકેશન તમને જોઈ શકો છો, અહીંયા લખ્યું છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. અને અત્યારે એમની પ્રાઇસ છે ફક્ત બારસો નવ્વાણું રૂપિયા. તો એ પ્રાઇસ બારસો નવ્વાણું રૂપિયાનો પ્રાઇસ છે એ તમે પરચેસ કરી લ્યો અને એક વર્ષનો કોર્સ મળશે. અને ખાસ દર બુધવારે સાંજે નવ વાગે લેક્ચર, બેઝિકથી જ કોર્સની શરૂઆત છે. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમારા નંબર આપેલા છે, નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધુંય તમને ત્યાં આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં, તો કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. હવે આગળ વધીએ. હવે જો આખે આખું તમને અહીંયા આપેલું છે, બરોબર છે. હવે સાદો ભૂતકાળ છે એટલે આપણે વી ટુનો ઉપયોગ કરવાનો થાય કે ન થાય? હે, તો જો સિમ્પલ ગેટનું ભૂતકાળ ગોટ, I got up એટલે કે હું ઉઠ્યો, એટ સિક્સ ઓ ક્લોક છ વાગે. ધેન I drank એટલે કે મેં પીધું. જો હવે પાછું ભૂતકાળ બોલવાનું કીધું હોય ને એટલે આપણે પાછું વોઝ વર આવે, I was drink water, એટલે આ ન હોય પણ એમ આપણે ભૂલ જ આ કરી. વર્તમાન કાળનું બોલવાનું કીધું ને તો એમ is are, G come જી જી કમ નો હોય સાહેબ. એની અમુક યોગ્યતા, અમુક અમુક વસ્તુઓ તમે સમજો કે કઈ રીતે એને ફોલો કરવાની, કઈ રીતે એને મહેનતથી કામ કરવાનું. આ એક વખત ઇધર ઘુસેગા ના કભી નિકલેગા ही नहीं, तो भूल होगी ही नहीं. तो ये घुसाओ इधर, इसको लिखो इधर, तो कभी भूल नहीं होती है. हिंदी पे मत जाना मेरी, ये सम क्या कह रहा उस पे जाने का. ચલો, ધેન I drank, જો આઈ કરતા ડ્રેન્ક એટલે કરતા બાજુ વીટું, મેં અ ગ્લાસ ઓફ વોટર એટલે કે એક પાણી પીધું, ગ્લાસ પાણીનો. આફ્ટર that એટલે કે ત્યારબાદ, હું બધે લીટા નહીં કરું, ક્રિયાપદની નીચે લીટા કરીશ. Then I drank a glass of water. After that I went, I went એટલે કે ગયો, ટુ વોશરૂમ એટલે કે વોશરૂમ ગયો. ધેન I washed, પછી મેં ધોયા શું? My hands and face, મારું મોઢું અને હાથ ધોયા. After that I brushed my teeth, મેં હમણાં કહી દીધું. આફ્ટર બ્રશિંગ, હવે જો આ હમણાં તમને મેં કીધું હતું કે આફ્ટર પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, એનો મતલબ શું થાય ખબર છે તમને? આ એક આને જીરંડ કહેવાય. શું કહેવાય? જીરંડ કહેવાય. તો આનો મિનિંગ એવો થશે કે હંમેશા આફ્ટર પછી વી વનનું આઈએનજી વાળું રૂપ હોય ત્યારે એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. શું? કે એક આગળનું આપણે સેન્ટેન્સ શું બોલ્યા હોય કે આઈ બ્રશ્ડ my teeth, મેં મારું ટૂંકમાં દાંત છે એ સાફ કર્યા, બરોબર છે? તો હવે ઈ દાંત સાફ કર્યા તો એનો મતલબ એવો થયો કે તમે દાંત સાફ કરી લીધા પછી, આપણે એવું બોલતા હોય કે નાસ્તો કરી લીધા પછી, ટીવી જોઈ લીધા પછી, દોડી લીધા પછી, તો ત્યારે તમે બોલી શકો આફ્ટર બ્રશિંગ my teeth, એટલે કે શું કહેવાય, ટીથને સાફ કર્યા બાદ આઈ ટુક બાથ, અને પછી હું કે નાયો, બરોબર છે? ધેન I got ready, જો ગેટ રેડી એટલે હું તૈયાર થાઉં છું અને ગોટ રેડી મતલબ કે તૈયાર થયો. ધેન I took breakfast, પછી મેં નાસ્તો કર્યો. ટૂક આવ્યું જોયું, ટૂક એ વાપરી શકો, હેડ એ વાપરી શકો ને એટ એ વાપરી, પણ ટૂક અને હેડ બેમાંથી એક વાપરવાના. એટ એટ એએમ, આઠ વાગે. આફ્ટર હેવિંગ બ્રેકફાસ્ટ, જો પાછું હેવિંગ વાળું આવ્યું, આફ્ટર પછી જ હેવિંગ આવ્યો, ખાલી હેવિંગ બ્રેકફાસ્ટ નહીં. After having breakfast I went to school અથવા તો કોલેજ અથવા તો ઓફિસ, ત્યાં તમે જાતા હોય ત્યાં, બાય કાર, જે વાહન દ્વારા જતા હોય એ, વિથ my friends, જેની સાથે જતા હોય. આફ્ટર that, ત્યારબાદ આઈ અટેન્ડેડ my classes, પછી મેં મારા ક્લાસીસ અટેન્ડ કર્યા. આફ્ટર સ્કૂલ, નિહાળ પછી, આઈ વોચડ, મેં જોયા vijay sir's video, Vijay સરના વીડિયો જોયા. રોજ જોવો હો ને લાવ, કોમેન્ટ કરીને કહેતા રહેજો સાહેબ કેવો વીડિયો લાગે. આમ પછી હું કોમેન્ટ જોતો હોય ને તો મને એમ સારી સારી કોમેન્ટ આવે ને તો મને આનંદ થાય કે વાહ, છોકરાઓને મગજમાં ઉતરે છે, સમજાય છે, તો મને આનંદ થાય. તો આમ વધારે ઉત્સાહથી તમને જોયું હોય મારા વિડીયોમાં ઉત્સાહ ઉત્સાહ જ હોય. એ શું કામ આવે છે? એક તો વિડીયોને તમે લાઈક કરો છો, સબસ્ક્રાઈબ કરો છો અને સરસ સરસ મજાના બે ચાર વાક્યો કોમેન્ટમાં લખતા હોય એટલે આનંદ આનંદ, બસ આપણે આટલું જ જોઈએ. તો આટલી વસ્તુ કરી લેજો. ઓકે, આગળ વધીએ. આફ્ટર that, ત્યારબાદ આઈ કેમ હોમ, પછી હું ઘરે પાછો આવ્યો. કમ નથી, કેમ છે, કેમ છે, કેમ છે, કેમ છે, જોજો અહીંયા કેમ છે, કમ નથી, આઈ કમ હોમ. પછી આપણે ફ્લો ફ્લોમાં બોલતે then I come home at, એટલે ભાઈ ભૂતકાળમાં બોલે છે, કેમ બોલ ને. હા, then I came home at four P M, then I took lunch, પછી બપોરનું ભોજન કરું છું. Then I take a nap, nap એટલે કે શોર્ટ આરામ, ફોર ટેન મિનિટ્સ, દસ minute. Having taken a nap એટલે કે ટે, જો આ પાછું નવું આવ્યું, જ્યાં માની લો કે આફ્ટર વાળું નથી લગાડ્યું તો તમે હેવિંગ એના પછી ક્રિયાપદનું વી થ્રીનું રૂપ અને જે પછી લીધું હોય, તો having taken a nap I went to play, પછી હું રમવા માટે ગયો વિથ my friends. હવે અહીંયા એક વસ્તુ ધ્યાન રાખજો, અહીંયા બે ક્રિયાપદ આવ્યા, વેન્ટ અને પ્લે. તો એક જીવનમાં એક વસ્તુ યાદ રાખવાનું, જો અહીંથી એમ સમજી લેજો, જ્યારે એક વાક્યમાં બે ક્રિયાઓ થતી હોય ને, એક વાક્યમાં બે ક્રિયાઓ થતી હોય ને, ત્યારે બે ક્રિયા આવે તો ક્રિયાપદના સ્થાને જ. જો અહીં માની લો છે સબ્જેક્ટ, એના પછી વી ટુ, એના પછી ઓબ્જેક્ટ, બરોબર છે. આ મને એવું છે કે આ બ્લેક, આ પ્લેન નહીં દેખાતી, બ્લેક કરી નાખો. સબ્જેક્ટ, એના પછી આવશે વી ટુ, એના પછી ઓબ્જેક્ટ. માની લો કે મારે એમ કેવું છે કે મેં દોડવાનું શરૂ કર્યું, મેં દોડવાનું શરૂ કર્યું. તો હવે જો દોડવું અને શરૂ બે વસ્તુ આવ્યા, તો ત્યારે મેઇન ક્રિયા શરૂ કર્યું દોડવાનું એટલે શરૂ છે, તો કર્તા તો મૂકવાનો આઈ. આ બે ક્રિયાપદ છે એટલે ક્રિયાપદના સ્થાને આવે, પણ પેલા શરૂ કર્યું એટલે પેલા તો સાદો ભૂતકાળ છે એટલે વી ટુ મૂકવું પડે, તો સ્ટાર્ટેડ. હવે સ્ટાર્ટેડ પછી ટુ લગાડવાનું, કારણ કે બીજું ક્રિયાપદ પેલા ક્રિયાપદ સાથે છેડા છેડી બાંધવી પડશે ને, તો આ છેડા છેડી છે, તો છેડા છેડી બાંધવામાં ટુ આવે. અને ટુ પછી હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ હોય, સ્ટાર્ટેડ ટુ રન. અને ક્રિયા આ ટુ પછી જે છેડા છેડી બંધાઈ જાય ને, એના પછી જે અહીંયા પાછળવાળા હોય ને એનું કોઈ દી રૂપ બદલે જ નહીં, એ હોય એવાને એવા જ રહે, એમાં કાંઈ ફેર ન પડે. એટલે હંમેશા ટુ પછી જે ક્રિયાપદનું મૂળ રૂપ જ રહે, કોઈ દિવસ કાંઈ ફેર થશે નહીં. વી ટુ નો આવે, આઈએનજી નો આવે, એ એ અહીંયા ફરે, અહીંયા ફરે ભાઈ, જેમ કાળ બદલે ને એમ આને ફરવાનું, આ તો ફરે જ નહીં. રેડી? એટલે છેડા છેડી બાંધવા માટે બે ક્રિયાપદને ટુ નો ઉપયોગ કરવાનો થાય છે. તો I started to run. હવે માની લો કે મારે એમ કેવું હોય તો મને સફરજન ગાવા ગમે છે, તો I liked I like, sorry, ગમે છે એટલે વર્તમાન. I like to eat, મને સફરજન ખાવા ગમે છે, એન એપલ. રેડી? તો આ રીતે વાક્ય છે બે ક્રિયાપદને જોડવા માટે વચ્ચે ટુ એ છેડાછેડી રૂપે આવે છે. ચલો, ત્યાર પછી શું આવ્યું? Then I came home, પછી હું ઘરે આવ્યો, એટ એટ પીએમ, આઠ વાગે, એન્ડ હેડ my dinner, પછી મેં મારું ડિનર લીધું, with my family at last, અને છેલ્લે I slept at eleven P M. કોઈ પણ ભૂતકાળની તમારે ગમે ઈ કથા કરવી, તમારે ગમે ઈ ગાથા ગાવી છે, સિમ્પલ વસ્તુ આ એક યાદ રાખવાની, subject V two object, subject V two object. આટલી વસ્તુ ધ્યાનમાં રાખી લીધું એટલે લાઈફ ઝીંગાલાલા અને અંગ્રેજી એ ઝીંગાલાલા. તો આ એક વસ્તુ પ્રોપરલી યાદ રે કે નો રે? બોલો તો રે, હા રે, રેક નો રે, હા રે. તો આટલી વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની છે. મસ્ત રીતે બોલતા રહ્યો રોજે, આ એક આખો દી બોલતા જ રહ્યો. હે, અરીસાની સામે બોલો, મોબાઈલની સામે બોલો, ગમે એની સામે બોલો, બરોબર છે? આટલી વસ્તુ ધ્યાનમાં રાખી ખબર પડી જાય એટલે તમે અંગ્રેજી બોલતા થઈ જશો. અમારી જવાબ. પણ સાહેબ, પ્રેક્ટિસ વગર કશું નહીં થાય. તમે દિલથી એક કલાક આપો, દિલથી દિલથી એક કલાક આપો, અને જો નો ફેર પડે ને રોજે તો મને કહેવાનું. પડે જ સાહેબ, સો ટકા પડશે, પણ તમારે કરવું પડશે. મિત્રો, આવી જ રીતે એકદમ ડિટેલમાં બે ધડક પ્રેક્ટિસ કરવી છે મારી સાથે લાઈવ એક વર્ષ સાથે સંપૂર્ણ આમ મજા જ આવી જાય એ રીતના કડકડાટ, તો એના માટે આપણો આ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામનો એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી લ્યો. એમાં આ કોર્સની પ્રાઇસ બારસો નવ્વાણું રૂપિયા છે, પરચેસ કરી લ્યો. દર બુધવારે સાંજે નવ વાગે એક લેક્ચર આવશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બેઝિકથી કોર્સની શરૂઆત છે. એક વર્ષનો કોર્સ છે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ખાસ ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ ઉપર પણ ફોલો કરી દેજો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એને અહીંયાથી તમને બધી માહિતી મળશે. અને સાથે સાથે આ ન ભૂલતા, Vijay Nakiya English Guru Instagram use કરતા હોય તો ખાસ ફોલો કરજો. તમે જોજો ત્યાં રોજે બે ત્રણ બે ત્રણ રીલ્સો હવે મૂકવામાં આવે છે, જેથી ત્યાં પણ તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ થઈ જાય. અંગ્રેજીની રીલ્સો મૂકવામાં આવે. રેડી? અને સૌથી પહેલાં આપણી વોટ્સઅપ ચેનલને તો ફોલો ખાસ કરી લેજો. આ નંબર ઉપર મેસેજ કરી દો, તરત લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરી ફોલોનું બટન દબાવી દો એટલે સીધા આમાં જોડાઈ જશો. જેને કોર્સ પરચેસ કરેલો છે એ તો ખાસ આમાં જોડાઈ જશે, બરોબર? અને નથી કરેલો એ જોડાઈ જ જશે, કારણ કે આપણે વિડીયોની લિંક, આ કે કાંઈ પણ છે, લાઈવ લેક્ચરની લિંક, એ બધી આમાં મોકલીએ છીએ એટલા માટે. ચલો મિત્રો, તો કેવો લાગ્યો આજનો લેક્ચર એ મસ્ત રીતે પહેલાં તો કોમેન્ટ બોક્સમાં કહી દો અને વિડીયોને લાઇક કરી દો. આપણે બે હજાર લાઇકનો ટાર્ગેટ રાખેલ છે, બે હજાર લાઇકનો ટાર્ગેટ પૂરો કરવાની જવાબદારી તમારી છે, તો લાઇકનું બટન દબાવી દો. સબસ્ક્રાઇબ નથી કરે તો ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી દેજો, મને આનંદ થશે. અને તમારા મિત્રોને, તમારા ભાઈઓને, તમારા પાડોશીઓને, ગમે એને આ ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. સારું લાગે તો શેર કરાય, મજા આવશે. રેડી? તો મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.